છે. તો સ્લીવ્સની લંબાઈ ફક્ત છ ઇંચ છે. અને ફ્રેન્ડ્સ, લંબાઈ વખતે હંમેશા ધ્યાન રાખવાનું કે બ્લાઉઝ સાદું છે કે અસ્તરવાળું. અસ્તરવાળું હોય તો ફક્ત દાબનું જ અહીંયા માર્જિન છોડવું પડે છે અને સાદું હોય તો દોઢ ઇંચ હાથ સિલાઈની પટ્ટી માટે છોડવું પડે છે. તો અત્યારે આપણે ફક્ત દાબનું છોડ્યું છે અને છ ઇંચનું એક માર્કિંગ કરી લેશું. જે માર્કિંગ કર્યું છે એના પર છ ઇંચ રાખવાનું છે, આવી રીતના તમે જોઈ શકો છો. અને એક માર્કિંગ ઉપર કરશું. આ ઉપર માર્કિંગ કર્યા પછી એક દાબનું આપણે ઉપર સિલાઈ માર્જિનનું છોડવાનું છે. આટલું છોડ્યા પછી ફ્રેન્ડ્સ, આ લાઈન છે આપણે એને સીધે સીધી ખેંચી લઈશું. એના પછી સ્લીવ્સની મોરી છે સાડા દસ ઇંચ. તો ફ્રેન્ડ્સ, સાડા દસ ઇંચ મોરી છે, આપણે અગિયાર ઇંચ રાખશું. તો અગિયાર ઇંચનું એક માર્કિંગ કરી લઈએ. આમ તો સાડા દસ ઇંચ રાખો તો પણ વાંધો નથી પડતો, પણ આપણે બોડી મેજરમેન્ટ લીધું છે એટલે આપણે થોડીક સેફ્ટી માટે અગિયાર ઇંચ રાખી દઈશું. એના પછી દોઢ ઇંચ સિલાઈ માર્જિન છોડશું. ફ્રેન્ડ્સ, આટલું માર્કિંગ કર્યા પછી આપણે ઉપરના ભાગથી ત્રણ ઇંચ પર એક માર્કિંગ કરશું. તો ઉપરના ભાગથી આપણે ત્રણ ઇંચ પર માર્કિંગ કર્યું છે. એના પછી આને સીધું ખેંચી લઈશું. માપનું બ્લાઉઝ આપ્યું હોય તો માપના બ્લાઉઝમાં ખાડ કેટલું ઉતાર્યો છે એ જોઈને આપણે આ માર્કિંગ કરવાનું. અત્યારે આપણી પાસે માપનું બ્લાઉઝ નથી, તો આપણે નાની સાઇઝ છે તો ત્રણ ઇંચ પર માર્કિંગ કર્યું છે. હવે ફ્રેન્ડ્સ, આર્મ્સ હોલ છે સાડા અગિયાર ઇંચ. તો મારા બધા બ્લાઉઝમાં જ્યારે sleves cutting કરું છું ત્યારે સાડા અગિયાર જે પણ મેજરમેન્ટ હોય એમાં આપણે દોઢ ઇંચ એડ કરવાનું રહે છે. તો સાડા અગિયાર અને દોઢ થાય છે તેર ઇંચ. તો તેરના અડધા એવા સાડા છ ઇંચ, સાડા છ ઇંચ પર એક માર્કિંગ કરી લઈશું. સાડા છ ઇંચ પર માર્કિંગ કર્યા પછી દોઢ ઇંચ આપણે સિલાઈ માર્જિન છોડવાનું છે. તો આ દોઢ ઇંચ સિલાઈ માર્જિન છોડ્યું. એના પછી ફ્રેન્ડ્સ, આ બે માર્કિંગ જોઈન કરી લઈશું. આ એક માર્કિંગ જોઈન થઈ ગયું. એના પછી ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અઢી ઇંચ જેટલું એક માર્કિંગ કરશું રફલી, અને એ માર્કિંગ અને આ સાઈડનું મૂંઢાનું માર્કિંગ જે જોઈન્ટ આવે એ જોઈન્ટ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, ફક્ત આપણે રફલી અહીંયા રાઉન્ડ શેપ દેવાનો છે. આપણી સ્લીવ્સનું માર્કિંગ થઈ ગયું. આટલું માર્કિંગ થયા પછી ફ્રેન્ડ્સ, આપણે sleves cutting કરી લઈએ. એકદમ સાદામાં સાદી રીત છે ફ્રેન્ડ્સ sleves cutting કરવાની. ઘણાને શેપ દેવામાં તકલીફ થાય છે, તો ફ્રેન્ડ્સ આપણી પદ્ધતિથી sleves cutting કરશો તો સ્લીવ શેપ દેવામાં પ્રોબ્લેમ થશે જ નહીં. તો આપણી sleves cutting થઈ ગઈ છે અને જે સેન્ટર પોઈન્ટ છે ત્યાં આપણે એક ચટકો મારી દઈશું. અને હવે મેઇન પોર્શન આવશે ફ્રેન્ડ્સ. આ બે પાર્ટ સરખા છે. જેવી રીતના આપણા મૂંઢામાં આગળનો ભાગ અને પાછળનો ભાગ જે છે એમાં ફેર હોય છે, એવી રીતના આમાં પણ આપણે ફેર કરવાનો છે. તો અહીંયાથી આપણે એક ઇંચ છોડી અને આવી રીતના કાગળ ફોલ્ડ કરી દઈશું. આ પોર્શન છે એમાં એક ઇંચ છોડશું અને છોડીને પછી આપણે આ ઉપરનું પોર્શન આ સાઈડથી રાખવાનું છે અને જે આ અલગ પાર્ટ દેખાઈ રહ્યો છે એ આપણે કટ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણો જે ખાડ છે એ આવી ગયો રેડી. આ તમે જોઈ શકો છો. આ જે ખાડવાળો ભાગ છે એ ફ્રન્ટનો છે. ફ્રન્ટના ભાગમાં આપણે ચટકો મારી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ ભાગ ફ્રન્ટનો છે, ઓલો બેકનો છે.